નમસ્કાર મિત્રો, હું છું હરિભાઈ રાણેવાડિયા અને આજે હું તમને લઈ આવ્યો છું મારા મામાના નાનકડા પણ ખૂબ જ સુંદર ગામ પલાસામાં. હું આ ગામનો ભાણો છું, પણ પલાસા મને મારા પોતાના ગામ જેટલું જ પ્રિય છે. આ ગામ બહુ મોટું નથી, પણ અહીંની શાંતિ, લોકોનો પ્રેમ અને માટીની સુગંધ દિલને સીધી સ્પર્શી જાય એવી છે. મારા મામાના આ ગામમાં બાળપણની કેટલીય યાદો જોડાયેલી છે. ઉનાળાની રજાઓ અને ખેતરોમાં ફરવાનો આનંદ. લોકો કહે છે ગામ નાનકડું છે, પણ લાગણીઓ અને સપનાઓ અહીં બહુ મોટા હોય છે. મિત્રો, જો તમને પણ તમારા મામાનું કે નાણાનું ગામ ગમતું હોય તો કમેન્ટમાં જરૂર લખજો. આજનો વ્લોગ અહીં પૂરું કરીએ. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય શક્તિમાં.
મારી જેમ તમારે પણ જો આવા વીડિયો બનાવવા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં તમે જોડાઈ જાઓ ટેકનિકલ શક્તિરાજમાં, અને મેં આવા એઆઈ લગતા ઘણા બધા વીડિયો બનાવી નાખ્યા છે. તમે જોઈ અને તમે પણ બનાવતા શીખી જશો. તો અત્યારે જ મારી યુટ્યુબ ચેનલની તમે મુલાકાત લ્યો.